હે મારી વાડીમાં ગુલાબના ફૂલ તોડવા કોણ કોણ આવે રે? કૃષ્ણ આવે, રાધા આવે, ગુલાબ તોડવા આવે રે. અરે બાપરે, આ કોનો ફોન આવ્યો? આ નવો નંબર કોનો? આવો તો કોઈ દી આવતો નથી ફોન. આ લોનું બોનું વાળાનો મારા ઘરવાળાનો નહીં હોય ને? ઉપાડું તો ખરી. હેલો, શું કીધું? ફોર્ચ્યુનર? મને લાગી? હા હા, એ એના એના ઇનામ તો મેં લીધું હતું. એમાં એ હા હા, એ હો હો હો, હા, એમાં ફોર્ચ્યુનર. ઓય બાપરે, મારી તો જમીન ખસી ગઈ. જવા દે મને. મારા બાપ, મને તો કેવી ફોર્ચ્યુનર લાગી, ફોર્ચ્યુનર લાગી. એ મને ફોર્ચ્યુનર લાગી. ગાડી ગાડી.
આ લુગડા ગાયો ઘા લઈ લો. આમ તો જો કેવો વરસાદ આવે એવો થયો હે. એક તો માવઠો મહિનો અને માથે જાતા વરસાદે નકરો વરાય વરાય જ કરે. લુગડા ગાયો ઘા લઈ લો. આય રેખલી, એ રેખલી મુઈ, એ આટલી બધી હરખ ફદુડી થઈને ક્યાં જાસ? એ તારા ઘરવાળાને ગોતવા જાસ કે શું?
એ ના મોય, એ બરેલી, એ તે ખાલી ખોટી લીધી તોય તું બળતરા મને કરાવતી હતી. એ મને તો ફોર્ચ્યુનર લાગી, ફોર્ચ્યુનર.
શું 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 ફોર્ચ્યુનર લાગી? હવે જા જા, તને ખોટી સાયકલ કોઈ દી નથી લાગતી અને આજ તને ફોર્ચ્યુનર લાગી. જાને હવે ખોટી ફાફા મારતી.
એ હા મારી માં, એ તને તો બહુ બળતરા થતી છે, મને ફોર્ચ્યુનર લાગી વાકા.
એ જાને મારી માં જીભડા કાઢતી. એ તને ફોર્ચ્યુનર લાગી હોય ને તો આ સુમલી કાંઈ જેવી તેવી નથી. એ હમણે હુંય તારા જેવી ને જેવી ફોર્ચ્યુનર લાવ, સમજી? હમણે મારા ઘરવાળાને જઈને કહું, આ લુગડા પછી લેવાશે.
એ તારા ધણીને પાંચ વારી આવી વાત નથી અને કે ફોર્ચ્યુનર લાવ. ગબા ગબામાં ગબામાં ખાવા લોટે નથી.
આ રેખલી એના મનમાં સમજે છે શું? આ ભૂતના પેટનીને ફોર્ચ્યુનર લાગી અને ફોર્ચ્યુનર લાગી હોય ને તો આ સુમલી કાંઈ જેમ તેમ નથી. એને લાગી હોય ને તો મારે તો મારા હાથેથી ફોર્ચ્યુનર લેવી છે. બેલા, અરે અરે અરે, આ તો હંગવાઈ ગયા છે, એ તો મને હા ભરતું નથી, પણ ફોર્ચ્યુનર તો ગમે એમ કરીને લેવી જ છે, નકર મારી માના ઘીરે એ એ એ હમ મારી માના ઘીરે વયું જાવું છે. રિહામણે ફોર્ચ્યુનર તો લેવું છે, રિહાઈને બેહવું છે, કાંઈ કામ ઘરનું નથી કરવું, પણ ફોર્ચ્યુનર તો આવે આવે ને આવે જ.
કોઈને જડવું નથી અને રિહાઈ બેસી જાવ છે, હરખવા માથે સડી જાવ છે. અહીંયા મને કોઈ નહીં પારે. આઈનાય હંતાઈને રહેવું છે, જ્યાં સુધી ફોર્ચ્યુનર નહીં લે ત્યાં સુધી ના સુમલી આઈનાય બેવશે.
ક્યાં જયા? હે બેરી, હે બેરી, એ શું કરતી છે ઘરમાં? આ મારી બેટી ઘરમાં તો હે નહીં. એ છોકરો ઘોડિયો એકલા એકલો હૂતો હે. લે, આ કેમ વાંદરી ખોર સડી જાય અહીંયા હેઠી ઉતર.
નહીં ઉતરું, નહીં ઉતરું, નહીં ઉતરું. ઘરનું કાંઈ કામ નહીં કરું, ખાવાનું નહીં બનાવું, લુગડાઈ નહીં ધોવ અને આય નાય ઊભું રહેવું છે. હમ, નહીં ઉતરું.
એ કેમ નહીં ઉતર? એ બાએ કાંઈ કીધું તને? બાપુએ કાંઈ કીધું? બોને કાંઈ કીધું? એ પણ તો હેઠી ઉતર ને.
આહા, ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈ ગયો તો હેઠી ઉતરું. હા,
એ હેઠી ઉતર, એ છોકરો હમણાં ઉઠી જશે, એને ગરમ દૂધ કરીને પાવાનું હે.
એ છોકરો તમારો છે, એ દૂધ ગરમ કરીને તમે પાવ. એ હું તો અહીંથી ઉતરવાની જ નથી. પેલા ફોર્ચ્યુનર સમજા.
એ તારી માં ફોર્ચ્યુનર પચાસ લાખ ની આવે અને આ ગીસામાં ખોટી ગોળી એ નથી મારા પાસે.
હે, પચાસ લાખ ની આવે એ તો છે ને.
એ હા,
હે ઉભા રે, હું તમને છે ને કહું ફોર્ચ્યુનર કેમ લેવાય ને ઈ હું તમને કહું. ઓય બાપા રે, એ ફોર્ચ્યુનર છે ને આપણી ઓલી સાયકલ નો પડી ઈ વેચી દો અને ફોર્ચ્યુનર લઈ લ્યો.
એ તારી બાપ એટલા પૈસામાં નો આવે. એ પેલા આપણે રેખલી કેવી ફોર્ચ્યુનર લાવી જોતા જ આવી પછી લેવા જાશું.
એટલે કા પેલા રેખલીની ફોર્ચ્યુનર જોઈ એટલે રેખલી મને એ એ ઈમ કરે નહીં, મને બળતરા કરાવે નહીં, મારે કાંઈ આવું નથી.
એ હું રેખલીને કહી દઈશ બળતરા નહીં કરાવે.
હા, તમને તો બળતરા નો જ કરાવે ને, એ બળતરા તો મને કરાવે છે. સાંભળો તમે મારી વાત, મને ફોર્ચ્યુનર નો લઈ દીધી ને એટલે હું મારી માના ઘીરે વઈ જવાની સૌ.
એ હાલ આપણે જોતા આવી રેખલી ફોર્ચ્યુનર કેવી છે.
એ હાલો એમ થાવ વેતા. રેખલીની ફોર્ચ્યુનર જોવા જાવી છે ને આની જોવા જાવી છે. એ રેખલીની ફોર્ચ્યુનર જોવે કે એના બાપાની ફોર્ચ્યુનર જોવે, પણ મારે તો ફોર્ચ્યુનર જોઈ જોઈ જોઈએ જ.
એ નાનજી સરપંચ, એ નાનજી સર, એ બારા મરો ને.
ક્યારે આવશે આમ તો જો.
એ શું તમે રાડ્યું પાડો છો? ખૂટ્યો હડકાયો નથી થયો ને?
એ નાનજી સરપંચ, ઓલી રેખલી રહી ને એને પચાસ લાખ ની ફોર્ચ્યુનર લાગી.
રામ રામ રામ, એ કેટલુંક લાગ્યું? જીવે છે કે મરી જાય?
એ નાનજી સરપંચ, એ મરી ન જાય મરી. એ એને ઇનામમાં પાંચસો રૂપિયાની ઇનામમાં એને ફોર્ચ્યુનર ગાડી લાગી.
હે, ઓલી ગાડીમાંથી હાંઠિયા ખોડ્યા આમ બહાર નીકળે ડોકું ઈ એવી લાગી.
એ હા નાનજી દાદા, એવી મોઢું નીકળે ને ડોકું એવી ગાડી છે. તમે તો સરપંચ હો તો હારું મોટરસાયકલ નથી. આ રેખલી કેવી છે તેન પાસે તો ફોર્ચ્યુનર ગાડી લાગી, કેવી રખડ છે.
હું રખડ છે હર્ષેલા, હવે ઈને લાગીને ઈને ન હોય, એ આપણે લઈ લેવાની હોય. ઈ ગાડી તો હું જ લઈ લેવાનો છું, ભલે અત્યારે મોટરસાયકલ ન હોય. હાલો મારી હારે.
એ નાનજી સરપંચ, એ ગાડી લઈને નીકળશે ને તા તમારી આબરૂ ના તો કાંકરા થશે કાંકરા.
કિરણ, તું મને ખારો કરીમાં, ઈ કેવી હજી લાગે હે, હજી ઈ લાવવા તો દે, તરત છીનવી લેવી છે ઈન પાસે આપણે.
એ હાલો હાલો આપણે હાલ્યા જાય કાયમ કાંઈ પાયા.
હાલો ગયો કા, ઈ ફોર્ચ્યુનર તો હું જ લઈ લેવાનો છું.
એ હાલો કાંઈ લઈ લીધું.
એ નાનજી સરપંચ, ક્યાં દોડે જાવ છો? શું છે?
એ ઓલી આપણા ગામની રેખલી રહી ને, ઈને પોપ્યુલર ગાડી લાગી છે.
હે, એવી ગાડી લાગી તો તો મારે તમારે હારે આવવું છે. હાલો
એ તો બહુ ઢીલ નો કર, હાલ અમારે હારે હાલો છોડ્યું.
એ હાલો હાલો.
રેખલીની ગાડીને કલર હોય ને ઈ જ કલરની મને ગાડી લઈ દેવી પડશે, કહી દઉં.
એ પણ પેલા રેખલીના ઘરે તો પૂગ.
એની ગાડીને જેવો અરીસો હોય છે ને એવો જ અરીસો મારે જોશે.
એ અમથાની મની વાઈલ ને ના પાડ દઈશ મારી મારી.
જો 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 કેવું માસું અત્યારથી ઉડે છે. એ હું તો લેવાની જ છું.
વાહ વાહ, આજ મારું સપનું પૂરું થઈ ગયું. ઉતારો યારતી ફોર્ચ્યુનર ઘીરે આવી. અમાર ઘરવાળો આવે ને તો ફોર્ચ્યુનર લઈને વ્યાજ આવી.
હા હા, હમણાં તો ફોર્ચ્યુનર લઈને વહી જઈશ ને. આ ગાડી તો મારી છે, મારી.
હવે આ તો મને ઇનામમાં લાગી છે.
હવે જા જા, તારી પાસે આવી ગાડી હોય કોઈ દી?
એ હા, સરપંચની જ છે.
હા હા, ફોર્ચ્યુનર સંપૂર્ણ છે.
એ ગામ આખા શું થઈ ગયા હો? ફોર્ચ્યુનર નું ઇનામ તો મેં ભરાયું તું. હું
એ ગામમાં માથું મોટું સરપંચનું છે. એ પેલો વખત તો સરપંચ જ લાગે ગાડીમાં, તારો નહીં.
એ હા હા રેખલી, કિરણની વાત હાવ હાચી છે. ગામના તો સરપંચને પૂછ્યા વગર તો કોઈ પાણી એ નથી પીતું અને આવડી મોટી તું ગાડી લઈને ફરીશ.
ઈની માને આ સરપંચ ગાડી છે નો લઈ જાતો તો તો હું નો લઈ લઉં.
એ સરપંચ, એ તો પેડાનું હું હે?
એ મારા રોયામાં હળિયા, આ ગાડી મારી છે. સરપંચ તાર શું પેડા માંગે છે? માર પાસે માંગ.
હવે પેડા તો હું જ ખવડાવીશ ગામને. આ આ ગાડી પડી છે, જો આનું પૈડું ફેર્યું તો તારો અને તારા ધણીનો અને તારી ગઢીમાંનો વારો છે.
હવે ગામને હવે ગામને પેડાની વાત હું કરો હો?
હાલો આપણે તમ તારે એમ પર ઉપાડી. હાલો છોડ્યું.
એ ગામમાં રોડ ખાઈ જા, એ ગામના હરિયા ખાઈ જા, એ કોઈને ધાબુ ના બનાવી દીધું અને કે છે ગાડી મારી. એ હતું એટલું ખાઈ જા બધાય. અને તું શું મારી માં બસવાળે બધાને?
એ લઈ લે લઈ લે, મારી માથે ફોર્ચ્યુનર લઈને ફરી. એ ફેર લે, અમે સરપંચ ને કી આવ્યું અને સરપંચ લઈ જાય છે ગાડી તું રે ઠંડી.
સોરી હો, આ તું જો બધા આંધ્રા વાંદરા કરવા વાળી.
આ કિરુડિયા બધાને સાવી મારી હોય. આ ઓલા ગાડી વાળાને જ બોલાવો હે. આ ગાડી મને લાગી હે કે નહીં? આ રૂબરૂ આવે ને તાલીગી ગાડીને હું એનો આડું હું જોઉં સરપંચ કેવો લઈ જાય છે. એક તો મારો ઘરવાળો હજી નો આયો, આવે ને તો મારા હારે લડે, હું એકલી પડી. અને ઓલી સુમલી તો કેવી ભરેલી ભાગી જાય તરત. ઈ હોત ને તો ખબર પડે તેની મારી માની. ગોડી તો અડાડવાનો તો કોને આંગળી.
લે લે, આલે મેરી ગાડી મૂકી જાય આયા કને.
તે શું તમને વાત કરું, આખું ગામ આવ્યું તું અહીંયા ગાડી હાટું.
કા તે પણ પેડા ખવા દેવાય ને.
શું પેડે ખાવા?
કઈ
એ ગાડી લેવા સરપંચ હોતાય. અરે આ ગામનું હારું ન કર્યું કે ગામને પેડા હું આખા ગામના ગાડી ના ખવડાવું.
એટલે હું સરપંચ ને ગાડી લઈ જઈ એમ?
આજ તો બેરા હે ને જોઈ લેવું છે આ ગાડીને કોણ હાથ અડાડે છે. નો હોય ને તો ફરીને ચૂંટણી કરવી છે અને સરપંચમાં મારે ઊભું રહેવું છે અને સરપંચ બની અને પછી ગાડી લેવી છે. ત્યાં સુધી આ ગાડીને અડવાનું નથી.
તો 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 હવે સામે સામો મોરે મોરો થઈ જાય.
થઈ જાય. હાલો ઘીરે, ગાડી ભલે આઈ પડી હોય.
એ હાલો હવે ઘીરે, અને તમારો તો ઘીરે જઈને મારો છે. અને ના ના, એ તમે હું સરપંચના દાંડે સડ્યા તા? એ એ ઓલી રેખલી કોઈ થયા હોત તોય કોક દી ગાડી હાંકવા દે અને બેહવા હોતી દે તેમાં.
એ કાંઈ સરપંચ ના વાદે ન સડ્યો હું.
આહાહાહાહા, કે છે સરપંચની વાડે નતો છડ્યો. એ સરપંચનું બધું તમે ખેંચતા હતા. એ સરપંચ આમ, સરપંચ તીમ, એ એનો ટાંડો લીધો તો આ તો મોટો ઝઘડો થયો. આ તો પાંચ વર્ષ પેલા થયું તું ને એવું જ થવાનું. એ મોટો ડખો થવાનો અને ચૂંટણી તો પાછી થવાની છે.
એમાં થોડી ચૂંટણી થાય પાછી.
એ આ રેખલી જેવી તેવી નથી અને ઓલો સરપંચ જાકાય જેવો તેવો નથી. એ હવે તો હામે હામો મોરે મોરો અને મોટા ડખા થવાના. એ હાલો આમ મરો ઘીરે હવે.
એ ગાડી વાળાની ગાડી ને આપણે બેને ડખા કોઈ દીધા.
આહાહાહા, કે ગાડી વાળાને ગાડી અને ઘરમાં મારા ડખા પૈસા અને ડખા તો થવાના જ. પેલા ગાડી મને લઈ ગયો. હાલો, નકર મારી માના ઘીરે હું વઈ દઈશ. હાલો,
એ તું હવે શાંતિ રાખ ને.
એ ગાડી તો લેવી જ છે.